Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે સાડા દસ થઈ ગયા છે અને મારે બધું કામ કરીને હું હવે ફ્રી થઈ ગઈ છું. અને વિયાન વયો ગયો છે સ્કૂલે અને ઘરે કોઈ છે નહીં. આજ તો મમ્મી પપ્પા અને ભાવેશભાઈને પૂજાની ગયા છે મોરબી, કેમ કે મારા પપ્પાના મામાનો દીકરો એક્સપાયર થઈ ગયો હતો, એનું છેલ્લું તો પૂરું થઈ ગયું, પણ હવે બાના મોઢે થવા ગયા છે મમ્મીને એ બધાય. અને હું ને વિયાનને પ્રકાશ ઘરે છે. વિયાન કેટલા દિવસ ત્યાં સ્કૂલે નહોતો ગયો અને માન સ્કૂલે જાય છે, તો મેં કીધું રજા નથી પાડવી, એટલે હું ને પ્રકાશની ઘરે રહ્યા અને મમ્મીની ગયા છે મોરબી. અને આજ તો બાજુમાં નવો મઢ બનાવવાનો છે, તો એનું ભૂમિપૂજન છે, તો એ ચાલુ છે પૂજા. અને એક મઢ બની ગયો છે, બીજો બાજુમાં એનું કલર કામ ચાલુ છે, તો એ હું તમને ઉપર કપડાં સુકાવા જઈશ ત્યારે બતાવીશ. અને આજ તો રાજુભાઈ કલર કામ કરવા આવ્યા છે. બારી બારણામાં ને એમાં ડેલીમાં તો કરી નાખ્યો છે અને અંદરના રૂમના બારણામાં અને બારીમાં ને એમાં બધામાં બાકી છે, તો એ કલર કામ એ કરે છે. અને ચાલો આપણે કપડાં સુકાઈ આવું પછી પાછા કન્ટિન્યુ કરીએ. અહીંયા ભૂમિપૂજન ચાલુ છે, પાયા છાપી નાખ્યા છે, જુઓ. આ જૂનો મઢ છે અને એ નવો મઢ બનાવવાનો છે, એટલે ભૂમિપૂજન ચાલુ છે. અને અહીંયા બાજુમાં બીજો મઢ છે એ બની ગયો છે, એનું કલર કામ ચાલુ છે. અને અહીંયા આપણા મકાનમાં જો રાજુભાઈ કલર કામ કરે છે, અંદર બહારથી આવો થઈ ગયો છે, જુઓ. કપડાં સુકાવાના મારે બાકી છે, તો હાલો ફટાફટ કપડાં સુકાવી લઉં. તો ગાઈસ, અત્યારે પોણા બાર થઈ ગયા છે અને મારે રસોઈમાં ચણાની દાળનું શાક બનાવવાનું છે, તો મેં ચણાની દાળે બાફવા મૂકી દીધી છે અને રોટલીનો લોટે બાંધી નાખ્યો છે. જો અહીંયા ચણાની દાળ બાફવા મૂકી દીધી છે આપણે.
અને હવે ગેસ ઓફ કરી દઈ, કેમ કે હવે બફાઈ ગઈ હશે. અને રોટલીનો લોટે બાંધીને રાખી દીધો છે. અને હવે વિયાન સ્કૂલેથી આવે ત્યાં સુધીમાં શાક બનાવી લઉં અને પછી આવે એટલે ગરમ ગરમ રોટલી બનાવવાની રહેશે. અને આજ તો મારું ગળું થોડુંક ખરાબ છે એટલે અવાજ મારો એવો આવશે તો ચલાવી લેજો. અને આજ તો હિનાનો બર્થડે છે, તો happy birthday Hina, God bless you and stay happy, healthy and enjoy. વિયાને જો સ્કૂલેથી આવી ગયો છે.
મમ્મા, કુલદીપ કાકા હમા જઈયા.
હે હા, જો વિયાન આવે ને એટલે સીધો બહારથી જ બધું કાઢવાનું ચાલુ કરી દે.
મમ્મા, હમણાં વરના લઈને આવશે નવી.
હે વરના લઈને? હા
ખુલે એવી ગાડી.
હે જો એ સીધો ઘરમાં નહીં આવે, સીધો અનિલ ફુવા પાસે જશે. ઈકો સાફ કરે છે અનિલ ફુવા એટલે. તો હાલો હવે ફટાફટ ચણાની દાળનું શાક બનાવી નાખું એટલે ભાઈ જમી લઈએ. આવી ગયા છે, મારે હજી વાર લાગશે શાક બનાવવામાં, તો હવે શાક બનાવી લઉં ફટાફટ અને પછી રોટલી ગરમ ગરમ થાય એટલે બે જમવા બેસી જાય.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો ગાઈસ મારે રોટલી બની ગઈ છે અને પ્રકાશ તો રોટલી ગરમ ગરમ થતી હતી ત્યાં જમીન વયા ગયા છે, કેમ કે એનો ઉતાવળ હતી થોડીક, ઓફિસે બધા માલવાળાની આવે છે એટલે ફટાફટ જમીન વયા ગયા ઓફિસે. અને વિયાને વયો ગયો અનિલભાઈ ભેગો ઉષા દીદીના ઘરે. અનિલભાઈ ગાડી ધોવા આવ્યા હતા એટલે એ ધોઈને ગયા તો એ જમવાનું બધું એનું ભેગું લેતો ગયો કે નાનું ટિફિન મને ભરી દ્યો મમ્મા, તો મેં એને ચણાની દાળનું શાક ને રોટલી ભરી દીધી, તો એ નાનું ટિફિન લઈને ગયો છે ઉષા દીદીના ઘરે. અને હવે હું જમવામાં વહીતી એકલી, તો હાલો હવે હું ફટાફટ જમી લઉં અને પછી બધું કામ ફટાફટ પતાવીને પછી પાછા કન્ટિન્યુ કરીએ આપણે. તો ગાઈસ અત્યારે ચાર વાગી ગયા છે અને વિયાને ઉષા દીદીના ઘરેથી આવતો રહ્યો સાડા ત્રણે. અને આવીને જોવો એને ભૂખ લાગી છે એટલે એ ઘી ગોળ ને રોટલી ખાવા બેઠો છે.
વિયાન, ભૂખ લાગી? <laughs> જો વિયાનને ખાતા ખાતા ડાન્સ આવે કા વિયાન? આવે ને? અને અહીંયા બધું આ સતરંગી ને બધું રાખ્યું છે આપણે. પરમદી પરમદી નહીં, કથા હતી ત્યારે કાઢ્યું હતું ને હવે ધોઈ નાખ્યું છે બધું ને હવે મૂકી દે.
હે, તું ક્યારે આવ્યો?
આ સાડીને બધું બેડમાં મૂકવાનું છે,
સુઈ ગયો તો અહીંયા?
રૂમાલ ને થાળીને બધું મૂકી દે હવે આપણે.
શું ખાધું તે? હમ
ચંડાલ લઈ ગયો હતો.
ચણાની દાળ.
હા, ટિફિન ન્યા હે.
ત્યાં ટિફિન લઈને ગયો તો પછી બહારનું કઈ ખાધું?
કઈ નથી, કઈ નથી ખાધું, કઈ નથી ખાધું, કઈ નથી ખાધું.
સાચું બોલ, કાંઈક તો ખાધું હોય છે, કાંઈક ખાધું.
હજી હે નાસ્તા બોક્સમાં કાંઈ દેખાડતો?
પડી ગયો.
અડદિયો ખાઈ લીધું તે? આ ફિનિશ તો કર. તો હાલો હવે બધી સાડીની આપણે કાઢ્યું હતું કે દિવસની અંદર બેડમાં રાખવું રાખવું કરતી હતી, પણ આજે ટાઈમ મળ્યો છે તો ફાઇનલી રાખી દઈ બધું અંદર બેડમાં. હવે આ બધું બેડને ઉતારવું પડશે ગાદલુની, હવે ઉતારી પછી મૂકી દઉં બધું. બધી સાડી પાછી મૂકી દે બેડમાં. કબાટમાં જગ્યા ઓછી છે એટલે બધી સાડી મૂકી દીધી છે મેં બેડમાં.
બસ હવે આમાં બધું મુકાઈ ગયું. તો બધું અંદર મૂકી દીધું છે બેડમાં અને હવે વિયાનને હોમવર્ક કરાવવાનું છે. તો જો એ બુકને એવું બધું કાઢીને હવે હોમવર્ક કરવા બેસે છે.
હમણાં વરના આવજો હો ભાઈ.
હમ
હા, વરના મારી વરના.
હમ
વરના.
તો હાલો હવે પેડ નો લીધું શેને ટેકો રાખીને લખીશ? પેડ લઈ લાલ. તો હાલો હવે વિયાનને હોમવર્ક કરાવી લો, ના કરી હોમવર્ક કરશે નહીં ને એ આવી રીતના જ કરશે રમત વેળા, એટલે ફટાફટ હોમવર્ક કરાવી લઉં ત્યાં મમ્મીની આવી જશે લગભગ તો. તો હાલો હવે ફટાફટ લેસન કરાવી લઉં એને. તો ગાઈસ અત્યારે પોણા આઠ થઈ ગયા છે અને મમ્મીની બધા આવતા રહ્યા મોરબીથી. મમ્મી પપ્પા અને ભાવેશભાઈ આવ્યા અને પૂજાની રોકાણા છે, પૂજાને નક્ષિત બે. તો એ ત્રણ ચાર દિવસ રોકાશે અને પછી ભાવેશભાઈ તેડવા જશે. તો એ બધા બહાર બેઠા છે અને આજ તો રાજુભાઈ અત્યારે ફ્રી થયા કલર કરીને, એટલે એ બધા બહાર બેઠા છે અને રસોઈ મારે બની ગઈ છે. રસોઈમાં સેવનું શાક દહીંવાળું બનાવ્યું છે અને રોટલા બનાવ્યા. અને વિયાન વયો ગયો છે ઉષા દીદીના ઘરે પાછો. ઉષા દીદી અત્યારે આવ્યા હતા વાસણ દેવા, બપોરનું એનું ટિફિન ને એ બધું દેવા આવ્યા હતા. તો પાછો વયો ગયો કે હું જમીન આવીશ, કે હું જમી લઉં એટલે પપ્પાને ફોન કરીશ તો પપ્પાને કહેજો તેડી જાય. તો વિયાન વયો ગયો છે ઉષા દીદીના ઘરે, હવે જમીન આવશે અને અમારે બધાને હજી જમવાનું બાકી છે, બધા બહાર બેઠા છે એટલે ઘડી ખમીને પછી જમશું. તો આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા બ્લોગમાં. Bye bye, good night.